વિશ્વના બસો કરતાં વધુ દેશોમાં ફેલાયેલી લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા વડોદરા શહેરમાં આગામી ઓગણત્રીસમી જૂને લાયન્સ ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ આખું વિશ્વ ગ્લોબલ વોર્મિંગમાં સપડાયું છે, ત્યારે લાયન્સ ક્લબ હવે આવનારા દિવસોમાં મધ્ય ગુજરાતમાં જુલાઈ મહિનામાં ત્રણ લાખ કરતાં વધુ વૃક્ષોનું વાવેતર કરી જતન કરશે. જેના ભાગરૂપે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા વડોદરા શહેરમાં આગામી ઓગણત્રીસમી જૂને લાયન્સ ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લાયન્સ ગૌરવ યાત્રાને વડોદરા શહેરના police કમિશનરના હસ્તે હરણી વિસ્તારમાં આવેલ નક્ષત્ર પાર્ટી પ્લોટ ખાતેથી ફ્લેગ ઓફ કરવામાં આવશે. આ યાત્રા એરપોર્ટ રોડ, સંગમ ચાર રસ્તા, મુક્તાનંદ, વુડા સર્કલ, કમાટીબાગ, કાલાઘોડા સર્કલ, જેતલપુર રોડ, ચકલી સર્કલ થઈ સત્યનારાયણ પાર્ટી પ્લોટ, ગોત્રી ખાતે પૂર્ણ થશે. આ ગૌરવ યાત્રામાં મધ્ય ગુજરાતના અનેક લાયન્સ ક્લબના સભ્યો મોટી સંખ્યામાં જોડાશે. શહેરમાં અનેક સ્થળોએ આ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. ત્યારે આ પત્રકાર પરિષદ યોજનાર ગૌરવ યાત્રા સંદર્ભે પૂર્વ District Governor, Lions Club International વડોદરાના લાયન સંજીવ પંચોલીએ વધુ માહિતી આપી હતી.
મુખ્ય હેતુ એ છે કે લાયન્સની સેવાકીય પ્રવૃત્તિથી વડોદરા શહેરની જનતા અ, ઉજાગર થાય. સાથે સાથે અ, વડોદરા શહેરના નામાંકિત ડેવલપર અને વા- લાયનવાદમાં ખૂબ ઓગણીસો નેવુંથી કાર્યરત એવા લાયન રમેશભાઈ પ્રજાપતિ એ ઓસ્ટ્રેલિયામાં ઇન્ટરનેશનલ ડિરેક્ટરનું પદ મેળવી અને વડોદરા ઓગણત્રીસ તારીખના સવારના આવી રહ્યા છે. સાથે સાથે અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર આગામી વર્ષના મનોજભાઈ પરમાર પણ આવી રહ્યા છે. તો એમનું વેલકમની માટે એક ગૌરવ યાત્રા કાઢી છે. આ ગૌરવ યાત્રામાં લાયન્સ ક્લબની પ્રવૃત્તિઓના સંલગ્ન જે ફ્લોટ્સ પણ હશે, સાથે ખુલ્લી જીપમાં અ, વડોદરા શહેરમાં વિવિધ આઠ જગ્યાઓએ અ, સ્ટેજ બનાવવામાં આવ્યા છે. યાત્રા હરણી રોડ નક્ષત્ર પાર્ટી પ્લોટથી નીકળી સંગમ ચાર રસ્તા થઈ, કાલાઘોડા થઈ અને જેતલપુર રોડ થઈ, ચકલી સર્કલ થઈ અને ગોત્રી સત્યનારાયણ પાર્ટી પ્લોટ ખાતે એનું સમાપન થવાનું છે. વિવિધ જગ્યાએ સ્ટેજ રાખવામાં આવે છે, જ્યાં પર્યાવરણને અનુલક્ષીને આપણે બધાને વિદિત છે એમ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગ ચાલી રહ્યું છે, તો અમારી વિવિધ લાયન્સ ક્લબો દ્વારા આવનારા દિવસોમાં ત્રણ લાખ જેવા છોડનું વૃક્ષારોપણ કરવામાં આવે અને આ જ્યાં સ્ટેજ બનાવવામાં આવશે એવી આઠ જગ્યાએથી બાર હજાર વૃક્ષના છોડનું પણ અ, વાવેતર કરવા માટે આપવામાં આવશે. તો આ એક વડોદરાની પ્રજાને વધુ વૃક્ષ વાવવાનો સંદેશ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.